નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર 12 વિદ્યુત, જેમાં આજે આપણે વિદ્યુત પ્રવાહની તાપીય અસર વિશે માહિતી મેળવીએ. અગાઉ આપણે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જોયો હતો કે જ્યારે બેટરી છે એને પરિપથમાં જોડવામાં આવે છે ત્યારે બેટરીના બંને છેડા વચ્ચે વિદ્યુત દબાણ ઉત્પન્ન થાય છે, એને કારણે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સર્જાય છે અને પરિપથમાં ઇલેક્ટ્રોન ગતિમાં આવે છે. પરિપથમાં ઇલેક્ટ્રોનની ગતિને કારણે વિદ્યુત ભાર સર્જાય છે અને પરિપથમાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે. એટલે કે આ જે બેટરી છે એ બેટરીમાં રાસાયણિક ઉર્જા હોય છે અને આ રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય છે. જ્યારે બેટરી છે એને આપણે પરિપથમાં જોડીશું એટલે એમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સર્જાય છે, પરિણામે પરિપથમાં ઇલેક્ટ્રોન ગતિમાં આવે છે અને વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે અને એને કારણે પરિપથમાં વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય છે. હવે આ જે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય છે એ વિદ્યુત ઉર્જા 100% વપરાતી નથી. એટલે કે વિદ્યુત ઉર્જા જે ઉત્પન્ન થાય છે એ વિદ્યુત ઉર્જાનો અમુક ભાગ જ પ્રકાશ ઉર્જામાં રૂપાંતર પામે છે. તો બાકીની ઉર્જા ક્યાં ગઈ? બાકીની જે ઉર્જા છે એ ઉષ્મા પેદા કરે છે. એટલે કે જે ઉષ્મા ઉર્જા છે એ જે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થઈ છે એ બધી જ વપરાતી નથી, બાકીની જે ઉર્જા છે એ ઉષ્મા પેદા કરે છે અને એને કારણે બલ્બ છે એ ગરમ થાય છે. આપણે ઘણી વખત અનુભવેલું છે કે બલ્બ છે એ ચાલુ હોય અને થોડા સમય પછી આપણે એને અડકીએ તો બલ્બ ગરમ જોવા મળે છે. આ ઉપરાંત ટીવી છે, ટીવી પણ આપણને ગરમ જોવા મળશે, પંખો, આમ જે કંઈ વિદ્યુત ઉપકરણો છે એ વધારે સમય સુધી ચાલુ હોય અને આપણે એને અડકીએ ત્યારે એ ગરમ લાગે છે. આ ગરમ થવાનું કારણ એમાં ઉષ્મા પેદા થાય છે. હવે આ જે ઉષ્મા પેદા થાય છે એને કારણે જ બલ્બ પ્રકાશિત થાય છે. એટલે કે જ્યારે પરિપથમાં અવરોધ જોડવામાં આવે છે અને એ અવરોધમાં અમુક વિદ્યુત ઉર્જા છે એનું કાર્યમાં રૂપાંતર થાય છે. જે વિદ્યુત ઉર્જા છે એનું કાર્યમાં રૂપાંતર થાય છે એને કારણે આપણને બલ્બ છે એ પ્રકાશિત જોવા મળે છે. આમ પરિપથમાં જ્યારે અવરોધીય તંત્ર હોય તો સતત ઉષ્મા સ્વરૂપે ઉર્જાનો વ્યય થાય છે. એટલે કે જ્યારે પરિપથની અંદર આ રીતે અવરોધીય તંત્ર જોડેલું હોય ત્યારે સતત ઉષ્મા સ્વરૂપે ઉર્જાનો આપણને વ્યય થતો જોવા મળે છે અને આ વ્યયને કારણે જે કંઈ ઉર્જા ઉત્પન્ન થાય છે એને વિદ્યુત પ્રવાહની તાપીય અસર તરીકે ઓળખવામાં આવે છે. અમુક સાધનો જે છે એ આવા અવરોધીય તંત્રના બનેલા હોય છે, જેમાં પુષ્કળ પ્રમાણમાં આ રીતે ઉષ્મા પેદા થાય છે. દાખલા તરીકે વિદ્યુત હીટર અને ઇસ્ત્રી. તો વિદ્યુત પ્રવાહની તાપીય અસરનો ઉપયોગ થતો હોય એવા સાધનો વિદ્યુત ઇસ્ત્રી, વિદ્યુત ટોસ્ટર, વિદ્યુત ઓવન, વિદ્યુત કીટલી અને વિદ્યુત હીટર. આ બધા જ સાધનો છે એમાં વિદ્યુત પ્રવાહની તાપીય અસરનો ઉપયોગ જોવા મળે છે. આપણે જોઈએ છીએ કે આજે કોઈ વસ્તુ છે એ વસ્તુમાં એ ગરમ થાય ત્યારે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ આપણે જોઈએ તો જૂલનો તાપીય નિયમ. 2 માર્ક્સના પ્રશ્ન તરીકે તમને પૂછી શકાય કે જૂલનો તાપીય નિયમ સમજાવો. તો જ્યારે એક અવરોધ R માંથી વહેતો વિદ્યુત પ્રવાહ, અવરોધમાંથી જે વિદ્યુત પ્રવાહનું વહન થાય છે એ વિદ્યુત પ્રવાહ I હોય અને એમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V હોય અને T સમયમાં પસાર થતો વિદ્યુત ભાર Q હોય તો થતું કાર્ય W બરાબર થશે V Q. એટલે કે જ્યારે પરિપથમાં આ રીતે વિદ્યુત ભારનું વહન થાય છે, જેને આપણે પાવર કહીએ, તો પાવર P બરાબર થશે V Q upon T. પરંતુ આપણે જાણીએ છીએ કે Q upon T એટલે કે I, વિદ્યુત પ્રવાહ I બરાબર Q upon T. તો Q upon T is equal to આપણે I લઈએ તો P બરાબર થશે V into I. હવે વિદ્યુત ઉર્જા, હમણાં આપણે જોયું કે જે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય છે એ વિદ્યુત ઉર્જા ઉષ્મા સ્વરૂપે વ્યય પામે છે. તો ટી સમયમાં ઉત્પન્ન થતી જે ઉષ્મા ઉર્જા તરીકે વ્યય પામે છે એ ટી સમયમાં ઉત્પન્ન થતી ઉષ્મા ઉર્જા જો કેપિટલ H હોય તો આપણે લઈ શકીએ કે H બરાબર P T, એટલે કે પાવર ગુણ્યા સમય, એટલે કે T સમયમાં ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે. હવે આપણે હમણાં જોયું કે P is equal to VI, તો અહીંયા આપણે લઈએ H is equal to P ની જગ્યાએ આપણે લઈએ છીએ V into I, તો V into I ગુણ્યા T. પણ ઓહમના નિયમ મુજબ આપણે લઈએ તો V is equal to I R. ઓહમનો નિયમ આપણે જાણીએ છીએ V is equal to I R, તો H બરાબર આપણને મળે I R into I into T. તો હવે આપણે લઈએ તો H is equal to I into I એટલે કે I square R into T. તો આજે આપણને મળે છે H is equal to I square R T, જેને જૂલનો તાપીય નિયમ તરીકે ઓળખવામાં આવે છે. આજે જૂલનો તાપીય નિયમ આપણને મળે છે H is equal to I square R T, જેનો એકમ છે જૂલ અથવા તો વોટ સેકન્ડ, અને મોટો એકમ લઈએ તો કિલો વોટ અવર તરીકે આ જૂલના તાપીય નિયમનો એકમ લેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત પ્રવાહની તાપીય અસર એટલે શું, એના ઉપયોગો અને જૂલનો તાપીય નિયમ સમજાવો. તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.